ડુંગાજી સ્કૂલમાં વિદ્યાર્થીઓને નોટબુકોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરમાં આવેલ ડુંગાજી શાળામાં વિદ્યાર્થીઓને એઆઈએમઆઈએમ ટીમ દ્વારા નોટબુક વિતરણ કરવામાં આવી હતી. બાળકોમાં ભણતર પ્રત્યે રુચિ આવે અને નાણાં અને સંસાધનના અભાવે જે બાળકો ભણી શકતા નથી તેવા લોકોની પડખે જિલ્લા એઆઈએમઆઈએમની ટીમ ઊભી થઈ છે. આજરોજ આવા અનેક ગરીબ બાળકોને ચોપડા અને નોટબુકોનું વિતરણ કરી સરાહનીય કાર્ય જિલ્લા એઆઈએમઆઈએમના અધ્યક્ષના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. શહેરમાં આવેલ ડુંગાજી શાળા ખાતે નોટબુક વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ તબક્કે એઆઈએમઆઈએમ પાર્ટીના જિલ્લા અધ્યક્ષ ઇમરાનભાઈ પટેલ, કાઉન્સિલર ફહીમભાઈ શેખ, કાઉન્સિલર સાદેકાબેન તેમજ વોર્ડ નંબર 10ના પ્રમુખ શાહનવાજભાઈ, સામાજિક અગ્રણીઓ શરીફભાઈ બરફવાલા, શોએબભાઈ અને સલમાનભાઈ સહિતના પાર્ટીના હોદ્દેદારો તેમજ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને નોટબુકનું વિતરણ કર્યું હતું.